અને કીર્તન કરતા કરતા ત્રીજી ભક્તિ શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ, સતત સ્મરણ કરવા લાગ્યા. એમ જો આપણે કથા શ્રવણ કરીએ તો આપણે ભક્તિ કરીએ, એટલે ભક્તિ કરવાથી આપણે ધર્મ થાય અને ધર્મથી આપણું રક્ષણ થાય. તમે કંઈક સાંભળ્યું તો તમે સત્કર્મ કરો. અને આમે કેમ શ્રવણ કર્યું? આખા શરીરનો રાજા છે ને એ કાન છે. એક સરળ તમને દ્રષ્ટાંત, મહાભારત તો બધાએ જોયું છે, અને એ મહાભારતની અંદર સૌ કૌરવ, પાંચ પાંડવો અને કૌરવ એટલે કે દુર્યોધનના પરમ મિત્ર કોણ હતો? કર્ણ. અને એ કર્ણ જ્યારે દુર્યોધનના મિત્ર હતા, એ કર્ણ પાસે રાજ્ય હતું નહીં, ત્યારે એ દુર્યોધને એ કર્ણને રાજ આપ્યું. એ રાજ્યનું નામ એ અંગ દેશનો રાજા હતો. કયો દેશ? આપણે બધાએ મહાભારત બધું જોયું છે, પણ સ્થિતિ શું થઈ ખબર? આપણે ભાગવત કેટલી વખત સાંભળી નાખ્યું, શિવ પુરાણ કેટલી વખત સાંભળી નાખ્યું, રામાયણ કેટલી સાંભળી નાખી, પણ એ નાખી જ હોય. તિલક કરતા 53 ગયા, જપમાળાના નાકા ગયા, તીર્થ ફરી ફરી થાક્યા ચરણ, તોય ના પહોંચ્યા હરિને શરણ. કથા સુણી સુણી બસ આપણી આવી ભક્તિ છે. ઘણી બધી કથાઓ સાંભળી નાખી, પણ અંગ દેશના રાજા એક કર્ણ હતા, અને એ કર્ણ હતા એટલે એ કર્ણ જેટલું દાન આપે એટલું વિશેષ પ્રાપ્ત થતું. એમ આ તો મહાભારતની કથા થઈ, એ સમજાવવા માટે. એમ આ આખું શરીર એ અંગ દેશ છે, અને આ અંગ દેશનો જો રાજા હોય તો એ કર્ણ છે. અને એટલે કર્ણથી જેટલું આપણાથી સત્કર્મ થાય, કર્ણ શેનું દાન આપતો? સોનાનું આપતો. અત્યારે અપાય ખરું? શું ભાવ છે તો બહેનોને વધારે ખબર હોય, આપણે તો ઓછી ખબર હોય, બહેનોને વધારે ખબર હોય. હા, એમાં હમણાં તો કંઈક મેસેજ આવે 55 થવાનું છે, તો સાંભળો છો આપણે લેવાનો ભાવ વધે એના પહેલા. હા, 55 થવાનું.
જ્યાં આડાવડા ક્યાંય રાખ્યા હોય કે ઉછીના આપ્યા હોય લઈ લેજો. આમે ઓલાને વ્યાજે આપ્યા એ કઈ દેતો તો છે નહીં, એના કરતા 55 પહોંચવાનું છે, આપણે 2-5 તોલા લઈ લઈએ. બેનો વધારે વિષય હોય. કર્ણ સોનાનું દાન આપતો હતો. એમ આ કાનથી જેટલું આપણે સાંભળી એ જ ભગવાનની ભક્તિ. શ્રવણ કર્યું છે તો તમે ભક્તિ કરી છો. ભાગવતમાં જ આવી કથા. રૂકમીએ વિચાર કર્યો કે મારા બેનના લગ્ન એ શિશુપાલ સાથે કરી દઉં, પણ રૂકમણી તો વિચાર કર્યો કે હું તો એક કૃષ્ણને જ વરી ચૂકી છું, બસ મારો તો બસ કૃષ્ણ છે, મેરે તો આધાર કૃષ્ણ વલ્લભ કે ચરણ મેં. પણ હવે કૃષ્ણને પ્રાપ્ત કઈ રીતે કરવા, શું કરવું? અને એટલે રૂકમણીએ પત્ર લખ્યો. અને પત્ર ક્યારેક વાંચ્યો છે ખરો? વાંચ્યો છે? સાંભળવો છે? કોઈને લવ લેટર સંભળાય ખરા? ના, આ તો ભગવાનનો છે, રૂકમણીનો ભગવાન માટે લખ્યો છે, સંભળાય. રૂકમણીએ પહેલો શબ્દ લખ્યો છે, વિચાર કરો, પહેલો શબ્દ અદ્ભુત લખ્યો છે. શ્રુતવાન ગુણાન ભુવન સુંદર શૃણવતા, સાંભળ્યો. શ્રુતવાન પહેલો શબ્દ લખ્યો છે, શ્રુતવાન મેં સાંભળ્યું છે. કારણ કે રૂકમણી ક્યાંય ભગવાન કૃષ્ણને મળ્યા નતા. ક્યાંક મળ્યા હોય તો એમ કે ભાઈ ચૈત્રી પૂનમના દિવસે બહુચરાજીના મેળામાં મળ્યા હતા આપણે. તમે આવા કપડા પહેરીને શર્ટ પહેરેલા હતા, નીન કરેલું હતું, ગરમી ખૂબ હતી એટલે માથામાં ટોપી લગાવેલી હતી, ચશ્મા હતા, નાવા લાગતા હતા. જોયા હો તો તમે કંઈક લખો ને ભાઈ, આમ હતું તેમ હતું, આમ આ તો જોયા જ નથી, કેવા છો શું છે જોયા જ નથી. પણ રૂકમણી એમ કહે મેં સાંભળ્યું છે પ્રભુ, બસ સાંભળ્યું. રૂકમણી એટલે ભગવાન પ્રત્યે ભક્તિ થઈ અને એ ભગવાનની ભક્તિ સાંભળી એટલે ભગવાનને મય બની ગઈ, બસ ભગવાન કૃષ્ણ સાથે. શ્યામ તુજ મિલને કા સત્સંગ હી બહાના હે,
श्याम तुझे मिलने का सत्संग ही है।
ओ दुनिया वाले क्या जाने, ये तो रिश्ता पुराना है।
दुनिया वाले क्या जाने, ये तो किस्सा पुराना है।
ये सूरज में ढूंढा तुझे चंदा में पाया,
सूरज में ढूंढा तूने चंदा में पाया,
सूरज में ढूंढा तुझे चंदा में पाया।
ए सूरज में ढूंढा तूने चंदा में पाया।
तारों की झिलमिल में श्याम तेरा बसेरा है।
तारों की झिलमिल में श्याम तेरा बिसाना है।
श्याम तुझे मिलने का सत्संग ही बहाना है।
श्याम तुझे मिलने का सत्संग ही बहाना है।
जय हो। જોકે આજે તમારો ટાઈમ વધારે લઈ લો. આમાં મારા ખ્યાલ મુજબ 50% તો શિક્ષકો હશે, હશે ને? પહેલા દિવસે વિદ્યાર્થી આવે તો એને 7 વાગ્યાથી 12 વાગ્યા સુધી તમે રાખો ખરા? 12 થી 5 રાખો? તો પહેલે જ દિવસે વધારો, પછી બીજે દિવસે ન આવે. એમ આજે તમારો ટાઈમ વધારે લઈ લો, પહેલો દિવસ છે ને. તાળી. ઓ શ્યામ તુજે મિલને કા સત્સંગ બહાના હે.
श्याम तुझे मिलने का सत्संग ही बहाना है।
હે ભાગવત में ढूंढा तूने रामायण में पाया,
भागवत में ढूंढा तूने रामायण में पाया,
हाँ भागवत में ढूंढा तूने रामायण में
ये भागवत में ढूंढा तूने, रामायण में पाया।
ગીતાજી કે શ્લોકોं में श्याम तेरा बसेरा है।
सीता जी में तो
श्याम
श्याम तेरा बसेरा है।
ओ श्याम तुझे मिलने का सत्संग ही बहाना है।
श्याम तुझे मिलने का सत्संग ही बहाना है।
जय श्री राधे। બીજું, એક પીરિયડ કેટલી મિનિટનો હોય? 35 મિનિટ હોય. કોલેજમાં હોય તો કદાચ લેક્ચર 1 કલાકનો હોય, અને 1 કલાક થાય એટલે પીરિયડ બદલવો જ પડે, વિષય બદલવો જ પડે. એમ અમને ખબર પડે. આમ થોડો સમય થાય ને, એટલે કારણ કે આજે પહેલો દિવસ, એમાં બપોર પછી, એમાં આજ તો તમને બરાબર ઊંઘવાનું તો મળ્યું ના હોય, અને અમુકને તો ચાય ન ઉગી હોય, કારણ કે 2 ચા ઉગવી જોઈએ, એક સવારની અને એક બપોરની. અને આ તો આપણે 2:30 વાગે તો આ ઘણા પીધી, ઘણા કદાચ કાયકામાં ન પીધી. વિષય આજે મારી હરિદ્વારથી લઈ અને ઋષિકેશથી લઈ આજે 75-76મી કથા છે. એટલે અમને તો ખબર તો પડી જાય કે થોડુંક આમ વિષયાંતર, કારણ કે તમે બધાને એ કંટાળ, કારણ કે બધાને થોડું કારેલાનું શાક ભાવે, બધાને ભાવે કારેલા ન ભાવે. આ કોકને સેવ ટમાટરનું ભાવે, અરે કોકને તો ઓલી શું કહેવાય દહીંથી વઘારીને તિખારી ભાવે, તિખારી કહેવાય. હા, તો બધાને, કારણ કે રુચિ નામ વૈવિધ્યામ દ્વિજ કુટિલે નામ પથજુષામ, રુચિ રુચિ અનુસાર. ઓ શ્યામ તુજે મિલને કા સત્સંગ હી બહાના હે.
ये श्याम तुझे मिलने का सत्संग ही बहाना है।
ओ दुनिया વાલે ક્યા જાને, ये तो रिश्ता પુરાના હે. ઓ
दुनिया वाले क्या जाने, वो तो रिश्ता पुराना है।
શ્યામ તુજે મિલને કા, સત્સંગ હી બહાના હે.
श्याम तुझे मिलने का सत्संग ही बहाना है।
શ્યામ તુજે, ઓ શ્યામ તુજે
श्याम तुझे सत्संग ही
બોલો સોમનાથ મહાદેવ.
महादेव।
की जय।
કારણ શિવસ્થ હૃદયમ વિષ્ણુ, વિષ્ણુસ્થ હૃદયમ શિવ. મહાદેવના હૃદયમાં ભગવાન નારાયણ છે અને નારાયણના હૃદયમાં શિવ બિરાજમાન છે. રામાયણની કથા શરૂ થાય ને, અને રામાયણની કથા શરૂ થાય એટલે પેલા એમાં શિવપુરાણની કથા આવે. કથા તો રામાયણની છે પણ પેલી શિવની. તુલસીદાસજી એમ કહે કે જો તમને શિવ પ્રત્યે પ્રેમ થશે તો તમને રામ પ્રત્યે પ્રેમ થશે. એમાં શિવ પુરાણમાં એમ છે, જો તમને ઠાકોરજી પ્રત્યે પ્રેમ થશે ને તો તમને શિવ પ્રત્યે. અને આમે બિરાજમાન કોણ છે? ભગવાન. દર્શન કરવા ગયા હતા રામજી મંદિરમાં, પછી પેલા ગામડા જેવું આખો દિવસ મંદિરના ઓટલે બેઠા રહે, આખો દિવસ મંદિરના ઓટલા બેઠા રહે. આમ પૂજારી બાબાને પીતાંબર પહેરીને આવતા જોવે એટલે હાલો બહાર કરવાનો ટાઈમ થઈ ગયો. ઉપર ભગવાન રામજી મંદિર, ભગવાન રામ પરિવાર છે, ભગવાન નારાયણ બિરાજમાન છે. એટલે ઉજ્જૈન કેટલા ગયા છે? તો કે તમારી કથા હતી ઉજ્જૈન બધાની, અને ત્યાં એક બે ચોપાઈ લખી છે. અને એ ચોપાઈ લખી છે કે જે વ્યક્તિ રામ પ્રત્યે દ્વેષ કરે અને મારી ભક્તિ કરે તો એની ભક્તિનો હું સ્વીકાર કરતો નથી. મારી એકલી ભક્તિ કરે નહીં, રામની ભક્તિ કરે, નારાયણની ભક્તિ કરે. અને એ જો નારાયણની ભક્તિ કરીને મારે દ્વારે આવશે ને પછી એ મહાકાળ એમ કે કાળ ભી ઉસકા ક્યા કરે જો ભક્ત હો મહાકાલ કા.
અને ભગવાન નારાયણને યાદ કરી, ભગવાનને પ્રાર્થના કરી. શિવપુરાણની ખૂબ મહિમા. આમ તો 18 પુરાણો, 18 18 પુરાણોમાં વધારે આ કલિકાળની અંદર વધારે પ્રચલિત હોય તો આપણે વધારે એક તો શ્રીમદ ભાગવત પુરાણ, કોઈ મૃત્યુ પામે એટલે એની પાછળ ગરુડ પુરાણ અને શિવ પુરાણ, બાકી બધા સ્કંદ પુરાણ છે, નારદ પુરાણ છે, લિંગ પુરાણ છે, બ્રહ્મભિત પુરાણ છે, અગ્નિ પુરાણ છે, વામન પુરાણ છે. આ બધાને આપણે બહુ ઓછા, કારણ કે આપણે આ વધારે, કારણ કે આ વધારે ચલિત અત્યારે વધારે. બીજું શ્રીમદ ભગવદ ગીતા અને રામાયણ, આ વધારે અત્યારે. તો બધાની અંદર શું રહેલું છે કે અલગ અલગ પ્રકારનું એના અંદર વર્ણન કરેલું છે. રામાયણમાં એમ બતાવે કે ગુરુ અને શિષ્યનો પ્રેમ કેવો હોવો જોઈએ, ભાઈ ભાઈનો પ્રેમ કેવો હોવો જોઈએ, વહુ અને સાસુનો પ્રેમ કેવો હોવો જોઈએ, પિતા પુત્રનો પ્રેમ કેવો હોવો જોઈએ, એ રામાયણ બતાવે. મહાભારત એમ કે તારું તે તારું નહીં, જે તારું છે ને એ પણ મારું, મારું છે એ મારું, તારામાં પણ મારો ભાગ છે. બસ આવી વૃત્તિ એ મહાભારત. પણ રામાયણ તારું તે તારું તો છે જ, પણ મારું પણ હું તને અર્પણ કરી દઉં. બસ ત્યાગની ભાવના એ રામાયણ બતાવે. ત્યાગ સમર્પિત કરી દે. બસ તદીય વસ્તુ ગોવિંદમ તુભ્યમેવ સમર્પે, તારું છે ને તને અર્પણ કરું છું. ત્યાગનો જ્યારે ભાવ પ્રગટ થાય ત્યારે સમજી લેવાનું આપણા જીવનમાં રામાયણ આવી ગયું. બાકી આજના યુગમાં તો બસ તારું છે એ પણ મારું. આખી રાત્રે નક્કી થયું કે રામને રાજગાદી મળવાની છે, પણ એક ક્ષણની અંદર કઈ કઈ દશરથ પાસે માગી લીધું. તાપસ વેશ વિશેષ ઉદાસી, 14 વર્ષ રામ વનવાસી. અને સવાર પડીને રામ વનમાં નીકળી ગયા, એક શબ્દ પણ ન બોલ્યો. બાકી આજે આ કળિયુગના રામને કીધું હોય તો કદાચ ઇલેક્શન કરાયું હોત ને તો રામ જ જીતત, પણ રામ એક શબ્દ ન બોલ્યા. બસ મને પિતાએ વનનો રાજા બનાવ્યો છે, બસ સમર્પિત. બાકી આજના રામ ભાઈ તને એમ ભાઈ તને આ ખેતરમાં ભાગ નહીં મળે. આજના રામ કે આજની બહેનો, હા એ જો આમ ભાવ વધારે સહી કરવા, એ એમને એમ સહી નહીં કરો. આ પેલા તો બેનો ત્યાગ કરે, મારો ભાઈ બસ 100 વર્ષનો થાય, મારે કઈ ન જોઈએ. અને બેનો ત્યારે એ જે દીકરી વિદાય થાય ત્યારે એક અંગૂઠો નહીં, દસે દસ આંગળી એમ કે મારે મારા પિતાની મિલકત ન જોઈએ. કળિયુગનો પ્રભાવ છે ને, ત્યાગની ભાવના એ રામાયણ બતાવે. મનુષ્યનું મૃત્યુ થયા પછી એને કેવું સત્કર્મ શું કરવું જોઈએ, કેવું કાર્ય કરવું જોઈએ એના સંતાને, એની પાછળ કેવી વિધિ કરવી જોઈએ, દસમાની, અગિયારમાની, બારમાની આ બધી વિધિ કઈ રીતે કરવી જોઈએ, કેવી કરવી જોઈએ, સગા સંબંધીઓ શું, આ બધું વર્ણન એ ગરુડ પુરાણમાં. ઘણા લોકો એમ ભાઈ જનારા જતા રહ્યા, એની પાછળ કરવાનું શું? અથવા તો ઘણા એવા હોય કે ભાઈ મારી પાછળ કઈ કરતા નહીં. ઘણા એમ કે ભાઈ ના પાડી ગયા છે કરવાનું નથી, પણ એ જો પંચકમાં મૃત્યુ પામે તો શું પંચક શાંતિ ન કરવી? મારે એક ભૂદેવ હતા, એ ભૂદેવ વાત કરતા હતા હમણાં 2-3 દિવસ પહેલા. એક યજમાનને મળ્યા હતી, યજમાને શું કીધું કે મારે કોઈ દસમા, બારમા, અગિયારમાનો કોઈ રિવાજ નથી. શું કે આ બધું શ્રાદ્ધ વિધિ કરવાનો કોઈ રિવાજ નથી, મારે તમે આવજો ને ખાલી ગરુડ પુરાણ ગીતાજી તમને જે આવે એ વિષ્ણુ સહસ્ત્રના પાઠ તમે કરજો, અમારે રિવાજ નથી. વિચાર કરો, રિવાજ તો વેવાણ જોડે હોય, વેવાઈ જોડે હોય, એ 5 આવજો, 50 આવજો, આટલું આ લાવજો, તો રિવાજ તો ત્યાં હોય, પૂજા તો પૂજા જ હોય. અને જ્યારે ક્રિયાઓ નથી થતી, જ્યારે ક્રિયાઓથી વંચિત રહે ત્યારે શું થાય? ક્રિયા લોપ ગતા એ ચ. ગરુડ પુરાણમાં લખ્યું છે ક્રિયા લોપ ગતા એ ચ, ક્રિયાનો જ્યારે લોપ થાય અને જ્યારે ક્રિયાનો જ્યારે લોપ થાય ત્યારે એને પતંતી પિતરો નરકે, એના પિતરોને નરક યાતના ભોગવે. વધારે એજ્યુકેશન હોય ને કે ભાઈ એમ કે એ આવું મારે કઈ કરવું જ નથી.
કૃષ્ણે કીધું અર્જુન કે આ બધાને તું મારી નાખ. અર્જુન કે ભગવાન, આ બધાને મારે મારવાને. ભગવાન કે ભાઈ, તારે મારવા પણ તું નિમિત્ત બન્યું છે. અને ત્યારે અર્જુને બહુ સરસ ભગવાન.